તો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અયોધ્યામાં જાણે દિવાળી જેવો માહોલ છે. ડોક્ટર વિજય દેશાણીનું અયોધ્યા રામ મંદિરને લઈને નિવેદન. ડોક્ટર વિજય દેશાણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ નાયબ કુલપતિ છે. રામલલા પાંચસો વર્ષથી નાની કુટીરમાં વસવાટ કરતા હતા. હવે રામલલ્લા પાંચસો વર્ષ પછી નિજ મંદિરમાં પધારી રહ્યા છે. ભારતભરના રામ ભક્તો માટે આ એક અનેરો ઉત્સવ છે. ભગવાન રામ વનવાસ પૂર્ણ કરી પરત ફર્યા હોય એવો જ ઉત્સવ છે.
સજાલો ઘર કો ગુલશન સા અવધ મેં રામ આયે હૈ. બાવીસ જાન્યુઆરીએ બે હજાર ચોવીસ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એ ભગવાન શ્રી રામલલ્લા, ભગવાન શ્રી રામ પોતાના ભવ્ય દિવ્ય એ નિજ મંદિરમાં પ્રવેશ કરવાના છે. એમનું ત્યાં એમની સ્થાપના કરવાની છે. અને કહેતા ખૂબ આનંદ થાય છે કે વર્ષોની તપસ્યા પછી એ આખો હિન્દુ સમાજ, આમ તો હિન્દુ સમાજ નહીં પણ રામ ભક્તો જ્યાં કંઈ છે, પછી એ કોઈ પણ સમાજના હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, બૌદ્ધ હોય, ઈસાઈ હોય, તમામ લોકો રામને આદર્શ માને છે અને આ નિજ મંદિરમાં એ પ્રવેશ છે. એટલે મને નથી લાગતું કે અત્યાર સુધીમાં જે કોઈ સારા પ્રસંગો આપણે ત્યાં બન્યા છે ભારતમાં, તો એ આનાથી વધારે રૂડો પ્રસંગ એ કોઈ હોઈ ન શકે.